કે કોઈએ બહુ સરસ કહ્યું કે ઈશ્વરની જરૂર તો નાસ્તિકને પડે છે. કેમ? નાસ્તિક તો ઈશ્વરને માનતા જ ન હોય, એને ઈશ્વરની શું જરૂર? તો કે નકારવા માટે ઈશ્વરની જરૂર પડે. નાસ્તિકને તે નકારવા માટે ઈશ્વરની જરૂર પડે. અમારે એક ભાઈ હતા ને, તો એ જમવા બેહે ને પંગતમાં, તો એ ભાઈ એટલે અમે ભણતા હતા ત્યારની વાત છે. તો એ જમવા બેઠો હોય ને, તો દાળવાળો આવે ને ત્યારે દાળવાળાને એમ કે, કોકમ આવવા દેજો. એ કે કોકમ આવવા દેજો. એ તારે કોકમને શું કરવું છે? કોકમને તો માણસ થોડા ખાય, એ તો કાઢી નાખવાના હોય. એટલે પછી જેવો દાળવાળો આવે ને એટલે એમ કે, ભાઈ, કાઢવા માટે કોકમ આપજો સાથે, કાઢવા માટે કોકમ આપજો. એમ નાસ્તિકોને નકારવા માટે ઈશ્વર આપજો. तो ईश्वर की जरूरत तो नास्तिक को भी पड़ेगी। क्यों? नकारने के लिए। नहीं तो નકારે કોને? એટલે નાસ્તિકને ઈશ્વરની જરૂર પડે. એક ઠેકાણે છે ને, રેલગાડીમાં કોઈ ટ્રેન ટાઈમે આવે નહીં, કોઈક 2 કલાક મોડી, કોઈક 4 કલાક મોડી, કોઈક 8 કલાક મોડી. તો એકવાર તો 11 કલાક મોડી પડીને તો પેસેન્જર બધા પ્લેટફોર્મ ઉપર બેઠા બેઠા કંટાળ્યા ને પછી તો તોફાને ચડ્યા. અને ત્યાં ઓલું ટાઈમ ટેબલ હતું ને, જે બોર્ડ મૂકેલું ને કે આ ગાડી ફલાણા ડાઉન ને અપ ને એવું બધું હોય ને, એમાં પછી એના નંબર હોય ટ્રેનના, આટલા વાગે આવશે ને આટલા વાગે છૂટશે, તો એનું ટાઈમ ટેબલ હોય. તો પછી પેસેન્જરો એ બધાએ એ ટાઈમ ટેબલ હતું ને બોર્ડ, એનું પાડી નાખ્યું ને તોડી ફોડીને. એટલે સ્ટેશન માસ્તર આવ્યા ને બધાને, પોલીસ ભેગી થઈ ગઈ, રેલવે પોલીસ, બધાને શાંત પાડ્યા કે ભાઈ, આવું નહીં કરો, આવું નહીં કરો, આવું થાય હવે. અરે શું થાય કે કોઈ તમારા ઠેકાણા નથી, કોઈ ગાડીઓ કોઈ દી ટાઈમસર ચાલતી નથી ને આ કંઈ રીત છે? 8-8 કલાક નાના છોકરા હોય અને અમારે શું ખવડાવવું હોય, તમારે પ્લેટફોર્મ પર પૂરું દૂધ ન મળે, છોકરા ભૂખ્યા થયા હોય વગેરે. એ ધમાલ. બધા ભેગા થઈને કીધું, ના, આ તોડી જ નાખો, એ કે આ બોર્ડ, આ ટાઈમ ટેબલ તોડી જ નાખો, આની કાંઈ જરૂર નથી. ટાઈમ ટેબલ પ્રમાણે ટ્રેનો ચાલતી ન હોય તો પછી આ ટાઈમ ટેબલ રાખવાની કાંઈ જરૂર નથી, તોડી ફોડી નાખો. એટલે સ્ટેશન માસ્તરે કહ્યું, જો જો, તમે સમજો ભાઈ, અમારી વાત ધ્યાનથી સાંભળો. ટાઈમ ટેબલ ન તોડી નખાય વાલા, ટાઈમ ટેબલ રાખવું પડે. એ કે હું જરૂર છે, પણ ટાઈમસર તમારે કોઈ ટ્રેન ચાલતી ન હોય તો ટાઈમ ટેબલની શું જરૂર? બધી ટ્રેનો તમારી લેટ. તો કે ટ્રેન લેટ છે એ તમને ખબર કેમ પડી? ટાઈમ ટેબલ છે એટલે ને.
ટાઈમ ટેબલ જ ન હોય તો કઈ ટ્રેન ટાઈમે છે ને કઈ લેટ છે એની ખબર જ તમને કેમ પડે? એટલે ભાઈ, ટાઈમ ટેબલ તમે રહેવા દો, બોર્ડ રહેવા દો એમને. એટલે બધા અંદર અંદર કે એ વાત સાચી, એ વાત સાચી, એ વાત સાચી. એ ટાઈમ ટેબલ હશે તો ખબર પડશે કે ટ્રેન ટાઈમે છે કે લેટ છે, લેટ છે તો કેટલી લેટ છે. વાત સાચી. આ ટાઈમ ટેબલ છે તો એને આધારે નક્કી થાય.
એમ નાસ્તિકને તે નકારવા માટે ઈશ્વરની જરૂર પડે.